હાલ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે આવી ગયેલા છે રેસીપી લઈને. તો રેસીપીમાં તો આપણે આજે બનાવવાની છે લંડનની મછલીનું શાક. તો લંડનમાં બનતું માછલાનું શાક આજે આપણે બનાવવાનું છે. તો આવી રીતના કંઈક આમાં માછલા છે, ઘણા બધા છે અને આવી રીતના આપણે બનાવવાનું છે. તો ના તો કેવી રીતના બનતું હોય આપણને કંઈ ખબર નથી, પણ આપણે તો આપણી રીતમાં બનાવવાનું છે. તો ખાસ કરીને તમે બધા વિડીયોમાં બનાવી રહેજો. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો આને છે ને આને બનાવવાની છે રેસીપી. તો આને આપણે કંઈ સાફ બાફ તો કરવાના આવતા નથી, તો ડાયરેક્ટ છે ને આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ.
તો સૌથી પહેલાં આપણે કુબીનું કટિંગ કરવાનું છે. તો ફટાફટ આ કુબીનું કટિંગ કરેલા છે. આપણે આ કુબી સાથે લંડનની માછલીની રેસીપી બનાવવાની છે. પહેલી વખત તમને જોવા મળશે, અમે પહેલી વખત બનાવવાના છીએ. અમારા લાઈફની અંદર, જિંદગીની અંદર પહેલી વખત ખાવું, શું થાય કેમ થાય તમને ટેસ્ટ કરીને બતાવીશું. કા પાકું?
હા હા
તો આપણે પહેલાં આવી રીતના કુબી કટિંગ કરીશું. વાહ,
હા, જો આપણે આવી રીતના ફાડા થઈ જશે. હવે આપણે કેવી રીતના સુધારીએ તમે જોજો કા.
હમ હા વાહ,
તો આપણે જો આને આવી રીતના સુધારવાનું છે.
હમ આવી રીતની મતલબમાં લાંબી લાંબી સુધારવાની છે. તો ચાલો ફટાફટ થોડીક સુધારી થોડીક ટોપ કરીએ કમ.
હા
તો આવી રીતની ગાઈસ આસી આસી રાખવાની, બહુ જાડી શીરું નહીં, પણ મતલબ આમ મીડિયમ કે તાત્કાલિક સડી શકે કાંઈ.
હા
અને આપણે છે ને આમ મતલબમાં તમને હાલો ને મસ્ત મસ્ત બનાવીશું અમે અને બતાવીશું. અને લંડનવાળા તમે જોતા હોય ને તો તમે પાછું આવી રીતની ટ્રાય મારજો, કોબી મળતી હોય ને તો. બાકી ને સોયત્રા નીકળી જાય અમારા પાસે, અમે એકલા જ ખાવું, તમે નહીં ખાઈ શકો કોઈ કા.
હા હા
તો કાંઈ નહીં, આ તો નવીન તમને બતાવી, એલા તમે ન બનાવો ને એવું અમે બતાવીશું કા બતાવીએ ને.
હા બતાવી જુઓ ને.
હમ
જો આવી રીતના આપણે લાંબી લાંબી કુબી મળી નાખવાની છે. જો હજી તો આપણે મછલીના ડબ્બા તોડ્યા નથી, મછલીના ડબ્બા આપણે તોડીએ.
હમ
હજી અમે જોયું નથી, અમે અમે જોઈશું તારે તમે જોશો ને તમે જોશો તારે અમે જોઈશું, એવું છે. હજી આપણે ખોલ્યા ખોલવાના બાકી છે, પણ એ પહેલા આપણે છે ને કુબીનું કટિંગ કરી નાખીએ.
હમ હમ સરસ લ્યો, તો મસ્તીની આપણી કુબી કટિંગ થઈ ગઈ છે. આવી રીતની અમે કટિંગ કરી છે. મોટી મોટી છે એવું લાગે તમને, પણ કાંઈ નહીં, આગળ બતાવું હાલો. પછી કુબીનું કટિંગ થઈ ગયું, પછીના બે મરચાં અને બે ટમેટા. તો આનું કેવી રીતનું કટિંગ કરીએ એ તમને આગળ બતાવીએ અમે હાલો. તો અમે બે જણે થોડોક પ્લાન કર્યો, આમ કર્યો તેમ કર્યો. મેં કીધું ગ્રેવી બનાવી, પણ પાછું મેં કીધું શીરું ને શીરું કરી, કુબીનું શીરું છે તો મેં કીધું આનું શીરું કરીએ એમ કા.
હમ
તો આવી રીતનું શીરું કલાક છે અને તોય તેને તાત્કાલિક જલ્દી જલ્દી સડી જાહે એમ. પણ જોઈએ હાલો. તો જોયું ગઈશ, એક ટમેટાની એટલી શીરું છે અને બીજા ટમેટાની એટલી કલાક છે. પછી મરચાંનું કટિંગ કલાક છે. ફટાફટ કામ મૂકી દઈએ કાંઈ ના જરીક બોલો, બોલશો ને તો બોર વેસાય, નકર કાંઈ નહીં વેસાય, પીડ્યા રહે હંધે.
હા, તમે બોલો બોલો ને બંધ કરો પછી મારો વારો આવે ને કંઈક ને. હું બોલું તો કોઈને સમજાતું નથી, એટલી ભીડમાં હું બોલું કે તે પછી બોલવાનું મેં બે કોસું કરી નાખેલું છે, એવું છે એમાં.
લે <laughs> નહીં ફાસ્ટ બોલ, સમજાય ભલે નહીં કોઈને.
ઓકે,
તો ફેમિલી આપણે કોબી કટિંગ થઈ ગઈ છે, ટમેટાનું પેલો એક ટમેટાનું કટિંગ કરી નાખ્યું ને બીજો ટમેટો પણ કટિંગ થઈ ગયું છે. ને હવે આપણે લઈ લેવાના છે લીલા મરચાં. તો લીલા મરચાંના પણ આપણે છે ને આવી રીતના કટિંગ કરવાના છે. જો આવી રીતના બહુ નાના નહીં બહુ મોટા નહીં, એવા જો આવી રીતના આપણે લીલા મરચાંનું કટિંગ કરવાનું છે. તો જો આપણે વાતો કરતા કરતા છે ને લીલા મરચાં કટિંગ થઈ જાય. તો થઈ ગયા લીલા મરચાં, મરચાંનું ટી કટિંગ થઈ ગયું છે. તો આપણે લીલા મરચાં આમાં બે જ લીધા છે, જો મસ્ત મજાના જોરદાર. હવે આપણે શરૂઆત કરી દઈએ રેસીપી બનાવવાની.
પેલા ઓલા ડબલા તોડીને કે હજી તૂટશે નહીં.
ડબ્બા ખોલી હાલો ડબ્બા.
હા, એ અમને કે એ હજી નહીં ખુલે. ને ફેમિલી આ
તો ફેમિલી આપણે જો ડબ્બો તોડી નાખ્યો ને ડબ્બામાં જો આવી કંઈક મછલી નીકળી છે. હવે આમાં છે ને કોઈ જાતના કાંઈ કાંટાય નહીં, કોઈ જાતનું કાંઈ નહીં, બસ તૈયાર જ છે કા.
અને આમાં મહેનત ગજબ કરી, ડાયરેક્ટ ડાયરેક્ટ ધબધબાટી બોલાવવાની એની જેમ.
હા,
બાકી તમે આમને ખાવું હોય તો કંઈક સલાડમાં નાખીને ખાઈ શકો.
અને ડબ્બો તોડવામાં તો આપણે બહુ મહેનત કરી હો, તારે માને એટલો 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 એવો ટીટો.
તો ફેમિલી હવે છે ને આપણે ડબ્બામાં લઈ ગમે એક ઠામમાં લઈ લઈ પછી તમને બતાવીએ. ફેમિલી આપણે જો એક ખોખું મતલબમાં બે હજી રાખ્યા છે મેં, પછી પાછા ટ્રાય મારશું અને એક ખોખામાં હજી કાઢી છે અને બે પછી બે પેકેટ આવા છે હજી, પણ આનું પછી પાછા ક્યારેક બનાવીશું. તમને બધું બનાવવાનું છે, તમને તમને બધું બતાવવાનું છે.
હા, તો આમાં કેવી રીતના નીકળે મછલી, આમાંય તે અલગ છે, આય અલગ છે ને આય અલગ છે.
આ અલગ છે.
તો આનું તે આપણે તમને બનાવીને દેખાડશું પછી કા.
હમ અને જેને જો જેને વાંચવાની ઈચ્છા હોય તો હું તમને બતાવી દઉં હું છે એ મને કંઈ ખબર નથી, બતાવી દઉં. હાલો ગાઈસ, તો જો ફેમિલી તમારે જેને વાંચવું હોય ને વાંચી લેજો, જલ્દી જલ્દી વાંચતા જાઓ, નકર પછી ક્લિપ કરતા વિડીયાને એટલે ઊભો રાખતા જાજો અને વાંચતા જાજો, એમાં કંઈ ખબર ન પડે. પણ આ તો મેં કીધું તમને બતાવી દઉં, મારા હાથમાં જ પહેલે વહેલું આવેલું હોય તો જિંદગીમાં ટ્રાય મારી લઈ, બાકી તો ગમે તે ફટાક્યો બોલી જાય, કંઈ લાવ્યા નથી, કંઈ લઈ જવાનું નથી, બરાબર ને? તો આ તો છે તો ખાઈ ખાઈ
હા
અને ટ્રાય મારી મસ્ત બનાવીને કોશિશ કરીશું. હાલો બસ ગયું ને રેડી કમ્પ્લીટ. અને આના માટે તમારે બધાને કોમેન્ટ કરવી પડશે, આનું બનાવવી કે નથી બનાવવી એમ જોવી તો ટ્રાય કરીશું આપણે, કોમેન્ટ કરજો તો આની પણ રેસીપી બનાવીશું. આ બે હજાર ઓગણત્રીસ સુધી હાલશે અને આ ડબ્બા બે હજાર અઠ્યાવીસ સુધી હાલશે, ત્યાં સુધીમાં આપણે સોયત્રા કાઢ નાખવાનું છે. ચાલો તો હવે આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, તો જલ્દી બનાવી રેસીપી કાંઈ.
હા,
તો ફેમિલી આપણે છે ને સૌથી પહેલાં મેં દીધું છે તેલ, તો ફટાફટ તેલ ગરમ થઈ જાય પછી એમાં ગમે એ વસ્તુ એડ કરીએ. તો તેલ ગરમ થઈ ગયું છે થોડું થોડું, હવે નાખીએ આપણે મરચાં. એટલે ગરમ નહીં થયું હોય આ તડતડ કેમ બોલે? એટલે હા મારો બેટો બંધ થઈ જાય ગેસ, શું ના ગરમ જવું. તો આપણે સૌથી પહેલાં મરચાં પકાવવાના છે, તો મરચાં પકાવીએ. તો તમે જોઈ શકતા છો મરચાંમાં સેજ કલર બદલાણો. તો આપણા મરચાં તળાઈ જશે ને હવે નાખીએ થોડાક ટમેટા. જેવી રીતે મરચાં તળાના એવી ને એવી રીતે આપણે ટમેટાને થોડાક તળાવા દઈશું જરૂરિયાત પ્રમાણે. તમને કન્ટિન્યુ આગળ આગળ બતાવતા રહીએ અને બનાવતા પણ રહીએ.
થોડાક પાકી જવા દઈએ. ફેમિલી આપણે મરસા જો ગળી ગયા, અલા મરસા ગળી ગયા, ટમેટા ગળી ગયા છે, એની સાયલું અલગ પડી ગયું છે એટલે આ સડી જશે એકલા તેલમાં. હવે એડ કરીશું એમાં આપણે કુબી. કુબી કુબીના મોટા મોટા શીરા જોવો તમે, આવી રીતના છે. કુબી એટલી લીધી છે આપણે, આખે દળિયો નથી નાખ્યો. હવે આને આપણે આ મતલબમાં સંભારો બનાવીને એની જેમ પકાવવાનું છે એકલા તેલમાંથી, બીજું કાંઈ હમણાં નાખવાનું છે નહીં. થોડીક કુબી પાકે પછી એમાં બધી મતલબમાં હળદર, નમક, મીઠું, મરચું. તો ફેમિલી આપણે થોડી જાજી કુબી જલ્દી ગળવી હોય તો આને શું કરવાનું, ઢાંકી દેવાનું. આવી રીતે ઢાંકી દો એટલે ફાસ્ટમાં ફાસ્ટ જલ્દી મતલબમાં કુબી ગળી જાય ફટાફટ. તો આપણે હવે ખોલી ગઈશ. વાહ, સુગંધ આવી એક નંબર જોરદાર. આવી મચ્છી યાદ નથી થઈ તો સુગંધ આવી જોરદાર, મોઢામાં પાણી. તો તો ગાઈસ જામવાનું તો છે જ તી, મજા હી મજા હે આજ.
તો આપણે જરૂરિયાત પ્રમાણે મીઠ નિમક નાખીને, નિમક આપણે આમાં મછલીમાં થોડુંક નાખેલું આવે એટલે આપણે જોતા પૂરતું નાખવાનું.
મતલબમાં એ મછલી છે ને એની અંદર બધું હોય એડ કરેલું, પણ આમાં આપણે વધારાનું જે નાખવું એ નાખવાનું.
હમ
મીઠું નખાઈ ગયું, પછી નાખી દીધી છે હળદર. સરસ. અને હવે આપણે મસ્તીનું મિક્સ કરવાનું છે, એટલે કે હલાવવાનું છે એમ જ કહેવાય ને.
હા, હલાવવાનું.
હે શીખવાડજા કંઈક, મને પાછું આવડે નહીં,
તમને આવડે
રસોઈયો હું નથી, તું છો
આ બનાવવામાં તમે છો.
તો મારા હાથમાં તો કઈ છે નહીં. <laughs> હાય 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 બાય ગોડ, મારા હાથમાં તો કઈ નથી.
હા, આ તો મેં નથી બનાવી, સાહેબે નથી કોઈ દિવસે બનાવી, પણ આપણે પહેલી વાર બનાવી છે તો
એટલે મજા આવે ને એવું તો બનાવવાનું છે, ખાસમાં ખાસ એ ફાઇનલ છે.
હા, તમને તે
જોવાની મજા આવશે અને ફેમિલી અમને જમવાની મજા આવશે, ઓર ખુશમાં ખુશ કાંઈ.
હા, તમારા હાથમાં પણ આવું ક્યારેક કોકના હાથમાં આવે તો બનાવજો ખરા,
હમ હમ પાકું છે. અને લંડન વાળાને તો ખાસ કહી દઉં, નાનકડી એક નાનકડી રિક્વેસ્ટ છે, મારો ચહેરો નહોતો બતાવવાનો પણ બતાવી દઉં. એનું કારણ એ છે કે રિક્વેસ્ટ દઉં તમને, આવી રીતે એક વખત ટ્રાય મારજો, મારજો ટ્રાય, ન હાલ લાગે ને તો હું કાંઈ આપી ન શકું પાછો. <laughs> ઠાકી દીધું છે, <laughs> નકર એમ કે એક ડબલું લીધા તો નહીં મારા વાલા, પણ છે નહીં પાછા ધક્કો ખાતા નહીં.
આગું પડે એટલે.
આ બે છે એ તો આગળ એ ઝપટ બોલે ઉમી ખાઈ જવાના છે. પછી ઓલા નવીન છે ની રેસીપી બનાવી છે એટલે એ કોઈને દે નહીં, કાંઈ નહીં. હાલો તો ફટાફટ આને આપણે સડવા દઈએ. તો ફેમિલી તમે જોઈ શકતા છો આવી રીતનું બધું થઈ ગયું છે હવે. અને થોડીક થોડીક આપણી કુબી છે ને મતલબ અડધા પર પાકી ગઈ, એમ જ એમ જ ને બાપુ કે કે તો કન્ટિન્યુ કામ શરૂ છે.
હા, હવે આપણે નાખી દઈએ મરચું.
લાલ મરચું કોરું મરચું કેમ ખાવું? અમારે છે ને ભાઈ અહીંયા સમય નથી ભેળવવાનો, એટલે કોરું ખાઈ કા.
હા,
એટલે કે લસણ ફોલવું પડે ને વાર લાગે કે તો એટલો બધો ટેમ તા લેવા જાવ, એટલે પછી મેં કીધું જી હોય ડાબો. આ પછી ઘણા બધાની કોમેન્ટ આવે છે કે કોરું મરચું કેમ, લસણ વગરનું મરચું કેમ ખાવું?
કોરામાં સ્વાદ આવે જ છે, ન આવે એમ નહીં.
પણ હવે પછી બધું રોડવવું પડે યાર, કામ વધી જાય કે એકલા પીંડે તો પછી પૂરું ન પડે. હું રસોઈયો છું લે તો જુઓ તમે, આપણે ટમેટા અને મરચાની એક મસ્ત ગ્રેવી બની ગઈ અને આપણી આ કુબી છે એ આવી રીતની સડી ગઈ છે, અસકસરી કાસી અસકસરી સડી ગઈ છે. હજી આગળ આને શેડવવાની છે, કેવી રીતે શેડવશું એ તમને બતાવીશું યાર. તો આપણે જો બધો મસાલો પાકી જશે ને હવે એડ કરીએ પાણી, જરૂરિયાત પ્રમાણે પાણી નાખશું. થોડુંક નાખવું જો નાખી દો. ઓકે, તો ગાઈસ એટલું પાણી નાખ્યું છે આપણે અને પછી ગેસ થોડોક ફાસ્ટ કરીશું. તો ફેમિલી આપણું જો મસ્તીનું રસોઈ આ ગરમ થવા મળી છે અને હવે હવે આની અંદર આપણે ઓલી લંડનની મછલી, માછલું મછલી શું કહેવાય એટલે માંસ, લંડનની મચ્છીનું માંસ હવે નાખીએ આપણે આની અંદર.
હા,
એટલે હરખાઈ નાખી દેતું હો, પછી તમારે સાલિયમ રહેવા દેતી ને કઈ કિંમતી છે તલી આવ્યું ખબર.
કેમ નહીં? અરે ભગવાન.
અને thank you યાર અશ્વિનભાઈ, ધન્યવાદ. કાંઈ આ તમારા લીધેથી નમી ઓ બાપા પહેલી વાર ખાઈ એક છું.
હા
જુઓ તમે આમાં હવે આપણે એડ થઈ ગઈ છે લંડનની મચ્છી. સેતી અમે કહી, બાકી તો નકર કઈ આપણે એટલું બધું ન કહી, પણ સે તો છે સરસ. તો આને ઘડીક પાકવા દઈએ, ત્યાં સુધી પાકે ને ત્યાં સુધીમાં કોથમરી કટિંગ કરીએ. વાહ રે વાહ ગાઈસ વાહ, કેમ પાકે મચ્છી હે, કઈ ઘટે જ નહીં મારા વાલા. કા ઘટે કઈ?
હા, એ જો કોથમરી સુધારવાનું શરૂ છે આપણે.
હા, કોથમરી સુધારવાનું શરૂ કરી દીધું છે. પછી આ ટૂંક સમયની અંદર આ ઝાડ નાખવાનું છે. વિડીયો જોવાની મજા આવશે. ચેનલમાં પહેલી વખત આવે તો સબસ્ક્રાઈબ કરી રાખજો. આપણી રસોઈ બને છે, ફાઇનલ છે. આપણી કોથમરી કટિંગ થઈ છે, અહીંયા મસ્તીની રસોઈ સડે છે. ફટાફટ સડી જાય એટલે આપણે તમને બતાવી દઈએ કેવી રીતનું બન્યું, કેવી રીતનું નહીં, એ તમને કહી દેવું. તો ચાલો ફેમિલી, આપણે જો આવી રીતની મતલબમાં રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર. આપણે જો ગેસ કરી દીધો છે બંધ, આવી રીતની બની છે ને હવે નાખી કોથમરી, ધાણા, લીલા ધાણા, હા લીલા ધાણા એડ કરી દીધા છે સોડા દાદા, જુઓ તમે ગાઈસ.
હા,
પછી આની અંદર ભરપૂર સ્વાદ છે અત્યારે એનો મચ્છીનો, તમને બતાવું ડીશમાં લઈને હાલો. તો ફેમિલી સમય ચાર ને ઓગણપચાસ છે, આપણે ખાલી થોડુંક મનફેર સખાડી હાલો, થોડુંક એવું શાખે અને કેવું બીનું તમને ટેસ્ટ આપે. હાસું કહેતો ભાવે તો જ હાસું કહેદે, ન ભાવે તો હાસું કહેદે.
મસ્ત હે, બહુ મસ્ત હે.
હાસું મસ્ત મચ્છી ખાઈ એમ લાગે?
હમ મચ્છી ખાઈ એમ લાગે ને બકાલાનો કઈ સ્વાદ ન આવે, મચ્છીનો બહુ સ્વાદ આવે ને બહુ મસ્તીનું શાક બન્યું છે, બહુ એટલે બહુ.
હમ હા
એક પટો ખાઈ લો પેલા.
ઘડી ખાય તોડ દો. તો આમ જુઓ ગાઈસ, ખરેખર મસ્ત બન્યું ને.
બહુ મસ્તનું પેનું છે. આવી રીતના અમે બનાવ્યું છે. તમે પણ કાંઈક તમારી પાસે હોય તો બનાવજો. અને હવે વિડીયો એ પૂરો કરી દઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.